નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ જિલ્લામાં વસતા ખ્રિસ્તી ધર્મના લોકોએ નવા વર્ષના પ્રથમ દિવસે દેવળોમાં જઈ પ્રભુ ઈસુની આરાધના કરી, એકમેકને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી. ભરૂચના કતોપોર બજાર એસોસિએશનના આગેવાનો સહિત વેપારીઓ પે એન્ડ પાર્કની વ્યવસ્થા કરવા અંગે પાલિકા પ્રમુખ, મુખ્ય અધિકારીને રજૂઆત કરી. મોટા મિયા માંગરોળના ઐતિહાસિક ગાદીના ઉર્સ મેળાનો ભવ્ય પ્રારંભ. માણસાઈને મોખરે રાખી સૌની ભલાઈમાં નિમિત્ત બની ખ્વાજા સલીમુદ્દીન ચિસ્તી. અંકલેશ્વર રાજપીપળા રોડ પર અજાણ્યા વાહનની અડફેટે બાઇક સવાર યુવકનું મોત. સુંદરમ પાર્ક ખાતે રહેતા 32 વર્ષીય યુવક ઝઘડિયા નોકરી પર જઈ રહ્યા હતા. નોકરી પર જતી વેળા કાર ભડકી ગયો. ભરૂચ જિલ્લામાં વસતા ખ્રિસ્તી ધર્મના લોકોએ નવા વર્ષના પ્રથમ દિવસે દેવળોમાં જઈ પ્રભુ ઈસુની આરાધના કરી હતી અને એકમેકને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. ભરૂચ જિલ્લામાં વર્ષ 2024ની વિદાય અને 2025ને આવકારવાના પર્વ નવા વર્ષની શ્રદ્ધા, ઉમંગ અને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ખ્રિસ્તી ધર્મના દેવળોને નાતાલ પર્વ અગાઉથી રોશની સ્ટારથી શણગારવામાં આવ્યા છે. 31 ડિસેમ્બરની મધ્યરાત્રિએ દેવળોમાં પ્રાર્થના, બોધપાઠ, ખ્રિસ્ત યજ્ઞ સહિતના કાર્યક્રમો યોજાયા બાદ નવા વર્ષે લોકોએ નવા વસ્ત્રો ધારણ કરી ચર્ચમાં જઈ ધાર્મિક કાર્યક્રમોમાં આસ્થાભેર ભાગ લઈ પ્રભુ ઈસુની આરાધના કરી હતી. ભરૂચ શહેરની એમિટી સ્કૂલ નજીક આવેલ એબેન એઝર મેથોડિસ્ટ ચર્ચમાં પણ ખ્રિસ્તી ધર્મના લોકોએ ભેગા મળી વિશેષ પ્રાર્થના કરી નવા વર્ષને આવકારી એકબીજાને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી.
ઘણી બધી વખત એવું થાય છે કે આપણે ઠેરના ઠેર રહીએ છીએ, વર્ષો બદલાય છે પણ આપણે તો જે છે એના એ જ રહીએ છીએ. વર્ષો બદલાય છે પણ ઘણી બધી વખત આપણે બદલાતા નથી. કુદરતનો ક્રમ છે કે બદલાવ, પરિવર્તન આવવું. દરેક વસ્તુમાં પરિવર્તન આવે. આજે આ ચર્ચ છે, 200 વર્ષ પહેલા અહીં કશું હશે, 200 વર્ષ પછી પણ શું આપણે કશું જાણતા નથી. પરિવર્તન જે ફરક પ્રભુ આપણામાં જોવા માંગે, જે પરિવર્તન, જે ટ્રાન્સફોર્મેશન જે આપણામાં પ્રભુ જોવા માગે છે, ઘણી બધી વખત આ ચાલ્યા જતા વર્ષોમાં આપણે કરી શકતા નથી.
ભરૂચના કતોપોર બજાર એસોસિએશનના આગેવાનો સહિત વેપારીઓએ પે એન્ડ પાર્કની વ્યવસ્થા કરવા અંગે પાલિકા પ્રમુખ અને મુખ્ય અધિકારીને રજૂઆત કરી હતી. છેલ્લા ઘણા સમયથી ભરૂચના કતોપોર બજારમાં ખરીદી કરવા આવતા ગ્રાહકો અને સ્થાનિક વેપારીઓ પોતાના વાહનો ક્યાં પાર્ક કરવા તેવી ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે.
તેવામાં ફાટા તળાવમાં પાલિકા દ્વારા જૂની ફાયર બ્રિગેડ ખાતે ફેન્સિંગ બનાવી છે, જે સ્થળે હંગામી ધોરણે પે એન્ડ પાર્કની વ્યવસ્થા કરવાની માંગ સાથે કતોપોર બજાર એસોસિએશનના જનરલ સેક્રેટરી યુસુફભાઈ, વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદ સહિતના વેપારીઓએ પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ અને મુખ્ય અધિકારી હરેશ અગ્રવાલને રજૂઆત કરી હતી અને વહેલી તકે પે એન્ડ પાર્કની વ્યવસ્થા ઊભી કરવામાં આવે તેવી માંગ કરી હતી. વેપારીઓની રજૂઆત સાંભળી પાલિકા પ્રમુખ અને મુખ્ય અધિકારીએ આશ્વાસન આપી વહેલી તકે વ્યવસ્થા કરી આપવાની ખાતરી આપી હતી.
જે ફાટા તલાવમાં હાલમાં નગરપાલિકાએ જૂની ફાયર બ્રિગેડની જગ્યાએ જે ફેન્સિંગ બનાવી છે, એ ફેન્સિંગની અંદર સાઈડ પર અમે જે અમારી વર્ષો જૂની માંગણી છે કે પે એન્ડ પાર્ક, નગરપાલિકા ત્યાં આગળ હંગામી ધોરણે અમને પે એન્ડ પાર્ક બનાવી આપે તાત્કાલિક ધોરણે. કેમ કે અમારું કતોપોર બજાર ઐતિહાસિક બજાર છે અને ત્યાં 700થી 800 દુકાનો આવેલી છે. હવે વેપારી પોતાની ટુ વ્હીલર કે ફોર વ્હીલર ક્યાં પાર્ક કરે? નાનું નાનું જગ્યા બહુ નાની છે અને પોતાના પોતાના વાહનો અને ફોર વ્હીલર ક્યાં? હવે અમારા જે કસ્ટમર છે, અત્યારે એનઆરઆઈની સિઝન છે. હવે સાહેબ, બધા આફ્રિકા, અમેરિકા, લંડન, કેનેડાથી બધા કસ્ટમર ફોર વ્હીલ લઈને આવે છે. અત્યારે ફેન્સિંગ બની ગઈ છે, બરાબર. હવે પાર્કિંગનું જે થોડું ઘણું બી હતું તે બંધ થઈ ગયું. હવે પાર્કિંગની ઘણી ગંભીર સમસ્યા ઊભી થઈ છે, જેના માટે કતોપોર બજાર વેપારી એસોસિએશન આજે નગરપાલિકાના પ્રમુખ સાહેબ અને નગરપાલિકાના સીઓ સાહેબ, અમારા વિરોધ પક્ષના લાડલા નેતા શમશાદ અલી બાવાની સાથે જોરદાર અને ધારદાર રજૂઆત કરી છે. પ્રમુખ સાહેબે પણ આશ્વાસન આપ્યું કે જલ્દથી જલ્દી અમે આ જે ફેન્સિંગમાં અંદરની જગ્યાએ પે એન્ડ પાર્કિંગ હંગામી ધોરણે બનાવી આપીશું. સીઓ સાહેબે પણ અમને આશ્વાસન આપ્યું છે કે તાત્કાલિક ધોરણે તમારી આ માંગણી છે એ અમે સ્વીકારી લઈશું અને એ જગ્યાએ તાત્કાલિક ધોરણે અમે પે એન્ડ પાર્ક બનાવીશું, જેથી અમારી માંગણી સંતોષાઈ જાય એની અમારી લાગણી અને માંગણી છે. અને સાહેબનો જે સાહેબે રિસ્પોન્સ આપ્યો છે, બંને સાહેબે અને અમારા વિરોધ પક્ષના નેતા જે અમારી સાથે છે, એમણે પણ ઘણો સાથ અને સહકાર આપ્યો છે. તે બદલ બધાનો, મીડિયા કર્મીઓનો બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you very much.
ઘેર ઘેર સંસ્કાર આપો, ઘેર ઘેર ગાયો પાળો, વ્યસન મુક્તિ, કોમી એકતા, ઘેર ઘેર વૃક્ષો વાવો તેમજ શિક્ષણ મેળવવા સાથે ભાઈચારાનો સંદેશ આપતી તાલુકા મથક મોટામિયા માંગરોળ મુકામે આવેલ કોમી એકતાના દર્શન કરાવતી વર્ષો જૂની મોટામિયા માંગરોળની ઐતિહાસિક દરગાહ શરીફ ખાતે પોષ સુદ એકમથી 15 દિવસ સુધી ઉર્સ મેળાનો પ્રારંભ થયો છે. ઉર્સના પર્વ દિવસે રહેઠાણ પાલેજથી મોટામિયા માંગરોળની ગાદીના હાલના ગાદીપતિ his Holiness Khwaja Salimuddin Fariduddin Chishti તેમના સુપુત્ર અને ઉત્તરાધિકારી ડોક્ટર મતાઉદ્દીન સલીમુદ્દીન ચિસ્તી મોટર માર્ગે વાયા અંકલેશ્વર, વાલિયા થઈ મોટામિયા માંગરોળ આવી પહોંચતા અંકલેશ્વર, વાલિયા તેમજ દરગાહના ઐતિહાસિક પ્રવેશદ્વાર પર વિવિધ કોમના આગેવાનો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. દરગાહ કમ્પાઉન્ડમાં પહોંચતા ત્યાં હાજરી આપી કોમી એકતા અને ભાઈચારા માટે વિશેષ દુઆઓ ગુજારવામાં આવી હતી. બપોરે લગભગ 4 કલાકે દરગાહ ખાતેથી સંદલનું જુલુસ નીકળ્યું હતું, જે ગામમાં ફરી દરગાહ ખાતે પરત ફર્યું હતું. ત્યારબાદ દરગાહ શરીફમાં વર્તમાન ગાદીપતિ પીર સલીમુદ્દીન ચિસ્તીના હસ્તે પવિત્ર સંદલ ચઢાવી વિધિનો આરંભ કરાયો હતો. આ કાર્યક્રમમાં his Holiness Khwaja Salimuddin Fariduddin Chishti ઉપરાંત પીર ગાદીના અનુગામી ડોક્ટર મતાઉદ્દીન ચિસ્તી, મોઇનુદ્દીન ફરીદુદ્દીન ચિસ્તી, નિઝામુદ્દીન મતાઉદ્દીન ચિસ્તી, બદરુદ્દીન મતાઉદ્દીન ચિસ્તી, ફરીદુદ્દીન મોઇનુદ્દીન ચિસ્તી સહિત કુટુંબીજનો તેમજ વિદેશથી પધારેલ મહેમાનો પણ જોડાયા હતા. તારીખ 1/1/2025ને બુધવારે ચિરાગીનો કાર્યક્રમ યોજાશે. ત્યારબાદ 15 દિવસ સુધી ઉર્સ ચાલશે. ઉર્સ દરમિયાન દરગાહ શરીફને રંગબેરંગી લાઇટોથી શણગારવામાં આવી હતી, તેમજ વિવિધ પ્રકારની ચકડોળ, દુકાનો, ખાણીપીણી, પાણીના સ્ટોલ પણ આવ્યા છે. ઉર્સ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે માંગરોળ પોલીસ દ્વારા ખૂબ સારો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ પ્રસંગે હાલના ગાદીપતિએ સૌને સૌહાર્દભર્યું વાતાવરણ અને સુસંસ્કાર કેળવાય એ દિશામાં પ્રયત્નશીલ રહી માનસાઈને મોખરે રાખી સૌની ભલાઈમાં નિમિત્ત બનીએ તેમ જણાવી શ્રદ્ધાળુઓ અને સમગ્ર વહીવટીતંત્રનો સહકાર બદલ આભાર માન્યો હતો.
સેંકડો વર્ષોની પરંપરા અનુસાર મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદી ખાતે પૌષ સુદ એકમથી 15 દિવસ ઉર્સ મેળો ઉજવાય છે. તે જ રીતે આ વર્ષે પણ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ લોકો અહીંયા ભેગા મળીને કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડે છે. અને આ ઉર્સ મેળાનું આયોજન મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદીના હાલના અધિકૃત એકમાત્ર સજાદા નશીન his Holiness Hazrat Khwaja Syed Salimuddin Fariduddin Chishti સાહેબના સાનિધ્યમાં થાય છે અને દર વર્ષે અહીંયા સમાજ ઉપયોગી સંદેશ આપવામાં આવે છે. તે જ રીતે આ વર્ષે પણ ગાદી તરફથી આપણે સૌ માણસાઈને મોખરે રાખીએ અને એ સાથે સૌની ભલાઈ માટે નિમિત્ત બનતા રહીએ એ સંદેશ સાથે આ આધ્યાત્મિક પર્વનું વિશેષ મહત્ત્વ છે એ ધ્યાનમાં રાખીને સાથે મળીને સંપૂર્ણ શાંતિ સાથે આ ઉત્સવને માણીએ અને એનો લાભ લઈએ એવી વિનંતી. માલિક પરવરદિગાર સૌનું ભલું કરે, સૌને ખુશ અને આબાદ રાખે એ જ દુઆ અને અભ્યર્થના. આભાર.
અંકલેશ્વર રાજપીપળા રોડ પર અજાણ્યા વાહનની અડફેટે બાઇક સવાર યુવકનું મોત નીપજ્યું હતું. સુંદરમ પાર્ક ખાતે રહેતા 32 વર્ષીય યુવક ઝઘડિયા નોકરી પર જઈ રહ્યા હતા. તે દરમિયાન નોકરી પર જતી વેળા કાર ભડકી ગયો હતો. અંકલેશ્વર જીઆઈડીસીમાં ઔદ્યોગિક અકસ્માત સાથે માર્ગ અકસ્માતની ઘટનાઓ સામે આવી રહી છે. નવા વર્ષના પ્રથમ દિવસે જ વહેલી સવારે અંકલેશ્વર માર્ગ લોહિયાળ બન્યો હતો. અંકલેશ્વર રાજપીપળા રોડ પર આવેલ સુંદરમ પાર્ક ખાતે રહેતા 32 વર્ષીય હિતેન્દ્ર પ્રસાદ સુનાર પોતાની બાઇક લઈ ઝઘડિયા ખાતે નોકરી પર જવા નીકળ્યા હતા. તે દરમિયાન રાજપીપળા રોડ પર આવેલ પ્રતીક્ષા ઇન્ડસ્ટ્રીયલ પાર્ક સામે પૂરપાટ ઝડપે ધસી આવેલ અજાણ્યા વાહન ચાલકે બાઇકને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં હિતેન્દ્ર પ્રસાદ સુનારને ગંભીર ઇજાના પગલે ઘટના સ્થળે જ તેમનું મોત નીપજ્યું હતું. અકસ્માત અંગેની જાણ મૃતક યુવાનના પરિવારજનોને થતાં તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા. તેમના આક્રંદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ઘટના અંગે જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. ભરૂચમાં નર્મદા એપાર્ટમેન્ટ ખાતે વકીલે તેની ઓફિસમાં વાત કરવા બોલાવી યુવાનને માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપતા વકીલ સહિત 3 ઇસમો વિરુદ્ધ શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. ભરૂચના દાંડિયા બજાર વિસ્તારમાં રહેતા અને જમાદાર ટ્રાવેલ્સનો ધંધો કરતા સંજય બાલુ જમાદાર ગત તારીખ 31મી ડિસેમ્બરના રોજ સવારે તેઓના ઘરે હતા. તે દરમિયાન ટપાલ મારફતે એક નોટિસ મળી હતી, જે નોટિસ જોતા અમદાવાદ ડેપ્યુટી કલેક્ટર સિટી તરફથી મળી હતી, જેમાં સપન બાબુ જમાદાર દ્વારા વારસદાર તરીકે પોતાનું નામ દાખલ કરવા અરજી કરવામાં આવી હતી. સપન સંજય જમાદારના પિતાના અન્ય મહિલા સાથે સંબંધથી જન્મેલ છે. આ અરજી બાબતે સંજય જમાદારે તપાસ કરતા આ અરજી સપનના નામે ભરૂચના નર્મદા એપાર્ટમેન્ટમાં વકીલાત કરતા યાકુબ પટેલે કરી હોવાનું જાણવા મળતા સંજય જમાદારે વકીલને ફોન કરતા તેઓએ ઓફિસ ઉપર મળવા બોલાવ્યા હતા અને જ્યાં વકીલે તમે કેમ સપનની અરજી કરી છે તેમ પૂછતા તેઓ એકદમ ઉશ્કેરાઈ ગયા હતા અને અમે કોઈ અરજી કરી નથી, હું આ બાબતે કંઈ જાણતો નથી, તું મારા પર ખોટા આરોપો મૂકે છે, તું સપન સાથે વાત કરી લે. જેથી યુવાને સપનને ફોન કરતા તેણે બરાબર વાત નહીં કરી યોગ્ય જવાબ આપ્યો ન હતો. જે બાદ વકીલે કહેલ કે મેં તપાસ કરાવી છે કે આ અરજી તમે જ કરાવી છે તેમ કહેતા વકીલ યાકુબ પટેલ અને તેમના બે આસિસ્ટન્ટ ઝાકીર હુસેન શેખ અને મુસ્તફા જેટે માથાકૂટ કરી યુવાનને ધીક્કાપાટુનો માર માર્યો હતો અને દિવાલ સાથે અથાડી ઈજા પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. મારામારી અંગે શહેર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
મારું નામ સંજય બાલુભાઈ જમાદાર, જમાદાર ટ્રાન્સપોર્ટ, દાંડિયા બજાર, ભરૂચનો રહેવાસી. મારે એક કામ હતું, હું એડવોકેટ YM પટેલને ફોન કરેલી તો યાકુબ પટેલે એવું કીધું કે ઓફિસ પર આવો, આપણે બેસીને વાત કરીએ. એટલે હું ઓફિસ પર જઈને એમને વાત કરતા કે ભાઈ, આ અરજી તમે કરેલી છે, એ બાબતે એમને મા બેનની ગાળો દઈ અને કીધું કે એ બધું અમને પૂછવા નહીં આવવાનું. અને એમની સાથે એડવોકેટ MM જેટ અને મુન્નાભાઈ કરીને ઝાકીર હુસૈન શેખ એ બધા બેસેલા હતા કે આ તમારી ફેમિલી મેટર છે, તમારી ફેમિલી મેટર તમારે ઘરે પતાવી લેવાની. એમ કે તમે યાકુબભાઈને પૂછ્યું કે આ અરજી તમારા સિવાય કોઈ કરે નહીં, એટલે એમને ઉશ્કેરાઈને મા બેનની ગાળો બોલી ને ફેટ પકડી. એટલે મેં ફેટ એમ ફેટ કેમ પકડો છો એમ કહેતા એમને પહેલાં બે ટમાચા મારી લીધા અને પછી યાકુબ પટેલને બે પેટમાં ઢીકો મારવા લાગ્યા અને મુસ્તુફા અને ઝાકીર હુસૈને મને પાછળથી પકડી લીધો. હું ધક્કો મારીને બહાર નીકળ્યો તો એ લોકો મારી પાછળ દોડ્યા અને મને બાઇક પરથી ઉતારીને પાછો ઓફિસ પાસે લઈ જઈ અને દિવાલમાં માથું અપાડીને આ ત્રણ ત્રણ જણે મળીને મને બોચ માર્યો છે. એટલે મેં જોર જોરથી બૂમો પાડતા આજુબાજુના રહીશો આવી ગયેલા. એટલે પછી ત્રણેય જણાએ કીધું કે જો પોલીસ સ્ટેશન કે બહાર જઈને કોઈને પણ કમ્પ્લેન કરી તો તને જાનથી મારી નાખીશું અને તને આનાથી ખરાબ માર મારીશું.
એવી રીતે મને ધમકીઓ પણ આપેલી છે કે ભવિષ્યમાં મને કંઈ થાય એની જવાબદારી મુસ્તફા જેઠ, યાકુબ પટેલ અને ઝાકીર હુસેન શેખની રહેશે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews. ભરૂચ જિલ્લામાં વસતા ચારણ ગઢવી સમાજ દ્વારા દર વર્ષે ચારણ જોગમાયા આઈશ્રી સોનલમાનો જન્મદિવસ સોનલ બીજની ઉજવણી કરવામાં આવે છે. સતત 26 વર્ષથી ભરૂચમાં સોનલ બીજની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે તારીખ 1/1/2025ને બુધવારના રોજ રાજપૂત છાત્રાલય ખાતે માતાજીના 101માં અવતરણ દિન નિમિત્તે માતાજીની સ્તુતિ, વંદના અને લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લામાં વસતા ચારણ ગઢવી પરિવારના નાના મોટા સૌ લોકો માતાજીના પ્રાગટ્ય દિનની ઉજવણીમાં હાજર રહી ધન્યતા અનુભવી હતી અને ચારણ ગઢવી સમાજના નવા વર્ષની સૌને શુભેચ્છાઓ પાઠવી હતી. સંવત 2081 પોષ સુદ બીજના દિવસે માતાજીનો જન્મ જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના મઢડા ગામે ચારણ પરિવારમાં થયો હતો. પોષ સુદ બીજના દિવસે માતાજીનો જન્મદિવસ પૂરી દુનિયામાં ઉજવાય છે. માતાજીના જન્મદિવસને લોકો સોનલ બીજ તરીકે પણ ઉજવે છે. મઢડાથી માંડીને મેલબોર્ન, અમદાવાદથી ઇંગ્લેન્ડ સુધી આઈ સોનલ માતાજીનો જન્મદિવસ દર વર્ષે ધામધૂમથી ઉજવવામાં આવે છે. જ્યારે સોનલ બીજ આવે ત્યારે તેના ભક્તો મઢડા અચૂક આવે છે. સોનલમાએ પોતાનું સમગ્ર જીવન લોકકલ્યાણ, દેશ સેવા અને ધર્મ માટે સમર્પિત કર્યું હતું. તેણીએ ભગત બાપુ, વિનોબા ભાવે, રવિશંકર મહારાજ, કનુભાઈ લહેરી અને કલ્યાણ શેઠ જેવી પ્રતિષ્ઠિત હસ્તીઓ સાથે કામ કર્યું હતું. ચારણ સમુદાયના વિદ્વાનોમાં તેણીનું વિશેષ મહત્વ હતું. આવા તો માતાજીના અનેક ભક્તો છે જે તન, મન અને ધનથી શ્રદ્ધાથી પોતાનું મસ્તક મા સમક્ષ ઝુકાવે છે. માતાજીના દરેક ઉપદેશને માથે ચડાવે છે, જીવનમાં ઉતારી ધન્યતા અનુભવે છે. મંદિરમાં બિરાજમાન આઈ સોનલ માની દયામયી મૂરતના દર્શન કરવા માટે દરરોજ ભક્તોની નિરંતર આવન જાવન રહે છે. આઈ સોનલ માતાજીના દર્શન માટે દેશ પરદેશથી ભક્તો આવે છે. સોનલ માતાજીનો જન્મ આ જ ગામમાં થયો હતો. માતાજીએ એક સામાન્ય મનુષ્યની જેમ જ જન્મ લીધો અને સંસારમાં અનેક લોકોના કલ્યાણનું કાર્ય કર્યું. સોનલ માતાજીના ભક્તો દુનિયાભરમાં ફેલાયેલા છે. આ તમામ ભક્તો માતાજી પર અપાર શ્રદ્ધા ધરાવે છે. અંકલેશ્વરમાં નવા વર્ષના વધામણા ખ્રિસ્તી સમાજ દ્વારા કરાયા હતા. અંકલેશ્વરના વિવિધ ચર્ચમાં પ્રાર્થના સભા યોજાઈ હતી. ખ્રિસ્તી સમાજ દ્વારા નવું વર્ષ લોકો માટે ખુશીમય બને તેવી પ્રાર્થના કરી નવા વર્ષની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
અંકલેશ્વરમાં નવા વર્ષના ભાગરૂપે ખ્રિસ્તી સમાજ દ્વારા ચર્ચ ખાતે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ખ્રિસ્તી ધર્મના બંધુઓ જોડાયા હતા. આવનારું નવું વર્ષ લોકોના તંદુરસ્ત તેમજ સમગ્ર સમાજ માટે તેમજ વિશ્વના તમામ લોકો માટે સારું રહે તેવી પ્રાર્થનાઓ કરવામાં આવી હતી. રાત્રિના 12ના ટકોરે નવા વર્ષના વધામણા કરી ફટાકડાની આતશબાજી સાથે ઉજવણી કરાઈ હતી. સમાજના ભાઈ બહેનોએ એકબીજાને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી.
આજે પ્રભુ ઈસુ ખ્રિસ્ત 2024 વર્ષ પહેલાં આવ્યા એટલા માટે જ ઈસવીસન લખવામાં આવે છે. એટલે આજે નવું વર્ષ છે, ઈસુના જન્મ થયા પછીનું નવું વર્ષ છે. આ નવું વર્ષ ખ્રિસ્તી વિશ્વાસી સમુદાય તરીકે આજે અમે ચર્ચમાં આવીને બહુ સુંદર રીતે ઉજવી શક્યા છીએ અને ઈશ્વરની સાથે અમારી સમૂહ સાથેનો જે સંગતની અંદર અમે આરાધના કરી શક્યા, પ્રાર્થના કરી શક્યા, ઈશ્વરની આશીષ પામી શક્યા. એના માટે આ 2025મું વર્ષ અમારા માટે પુષ્કળ આશીષ લઈને આવ્યું છે, એનો અનુભવ અમે કરી શક્યા છે. અને અમે આપને પણ આપના માધ્યમથી દર્શક મિત્રોને કહેવા માંગીએ છીએ કે 2025મું વર્ષ આપના માટે પણ જેમ અમને આશીષ આપી છે એવી જ આશીષ તમને પણ આપે, તો તમને પણ તાજગી આપે, તંદુરસ્તી આપે, સફળતા આપે, નવી ઊંચાઈ સુધી તમને લઈ જાય એવી શુભેચ્છા પણ અમે તમને આપીએ છીએ. અને વિશેષ અમે સંદેશ આપીએ છીએ કે આ નવા વર્ષની અંદર આપણા પોતાના માટે, કુટુંબ માટે, સમાજને માટે, દેશને માટે વપરાઈએ, સમર્પિત થઈએ, કોઈક એવો સારો નિર્ણય કરીએ કે જે સમાજને માટે, દેશને માટે ઉત્કર્ષનું કારણ બને, એવી અમે તમને નિર્ણય કરવાની પણ શુભેચ્છા પાઠવીએ છીએ, સંદેશ પણ પાઠવીએ છીએ. Thank you so much.
Jhagadia દુષ્કર્મની ઘટનામાં મૃત્યુ પામનાર સગીરાની આત્માની શાંતિ માટે ઝઘડિયા ખાતે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઝઘડિયા સર્વ સમાજના યુવા આગેવાનો, મહિલાઓ તથા કરણી સેનાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આજથી 15 દિવસ પહેલા ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં એક 10 વર્ષની સગીર દીકરીનું 36 વર્ષીય વિજય પાસવાને અપહરણ કરી લઈ જઈ ગંભીર ઈજા પહોંચાડી તેના પર દુષ્કર્મ ગુજાર્યું હતું. આ જઘન્ય ઘટનામાં પોલીસે વિજય પાસવાનની ધરપકડ કરી હતી. જોકે સગીર દીકરીનું વડોદરાની એસએસજી હોસ્પિટલમાં આઠમા દિવસે સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ જઘન્ય ઘટનાના પડઘા ગુજરાત રાજ્યથી લઈને દેશભરમાં પડ્યા હતા અને વિજય પાસવાન જેવા નરાધમને તાત્કાલિક ફાંસી આપવાની માંગ કરવામાં આવી હતી. ઠેર ઠેર દીકરીના આત્માને શાંતિ મળે તે માટે શ્રદ્ધાંજલિના કાર્યક્રમો, કેન્ડલ માર્ચ જેવા કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ત્યારે ઝઘડિયાના સર્વ સમાજના ગામના યુવા આગેવાન વૈભવ વસાવા, મિતેશભાઈ પઢિયાર, વિજય વસાવા તેમજ તેમની ટીમ દ્વારા ઝઘડિયા ગામની મહિલાઓ દ્વારા દીકરીની આત્માને શાંતિ મળે તે માટે ઝઘડિયા બજારમાંથી ઝઘડિયા ચાર રસ્તા સુધી કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરાથી કરણી સેનાના ભૂપેન્દ્રસિંહ રાઠોડ, લખનસિંહ દરબાર ઉપસ્થિત રહ્યા હતા. શ્રદ્ધાંજલિના કાર્યક્રમ ઝઘડિયા બજારથી કેન્ડલ માર્ચ કરી ઝઘડિયા ચાર રસ્તા સુધી આવી પહોંચ્યું હતું, જ્યાં 2 મિનિટનું મૌન પાળી મૃત આત્માને શાંતિ મળે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી.
હું એટલું ચોક્કસથી કહેવા માગું છું કે આજે આ શ્રદ્ધાંજલિ ખૂબ જ દુઃખદ શ્રદ્ધાંજલિ છે અને આવીને આવી શ્રદ્ધાંજલિ આપણે આપ્યા કરીશું તો એનો કોઈ અર્થ એટલા માટે નથી રહેતો, કારણ કે આવી ઘટના આપણે બંધ કરાવી છે, ચાલુ નથી રખાવી. હું માતાજીને પણ પ્રાર્થના કરું છું કે આવી ઘટના ઉપર સદંતરે બંધ થાય અને આવા નરાધમોને ફાંસી મળે, એન્કાઉન્ટર થાય. પરંતુ આવા નરાધમો જે 9 વર્ષની દીકરીને પીખી નાખતા હોય એવા નરાધમ લુખ્ખાઓને આ ધરતી પર રહેવાનો કોઈ અધિકાર રહેતો નથી. એટલા માટે આવા લોકોનું એન્કાઉન્ટર થાય અને ગુજરાત સરકાર અમારી જાબાજ ગુજરાત પોલીસને છૂટ આપે અને 24 કલાકમાં અમારી પોલીસ 100% રિઝલ્ટ આપશે, એટલું ચોક્કસથી કહેવા માગું છું. જય ભવાની.
પ્રજાની માત્ર ને માત્ર એક જ માંગણી છે કે આવા અપરાધીઓ જેલમાં જઈ અને પ્રજાના ટેક્સના રૂપિયે 12, 15 વર્ષ, 20 વર્ષ સુધી કોઈ ફાંસીની સજા થતી નથી અને જેલમાં ભરાવો થાય છે ને આરોપીઓ ઓર દિવસે દિવસે પહેલવાન થાય છે. એટલે આવા મનોવૃત્તિ, માનસિકતા ધરાવનાર આરોપીઓ રાક્ષસ સમાન છે અને ક્ષત્રિય નીતિ પ્રમાણે આવા રાક્ષસોનો વધ કરવો પડે. એટલે અમે તો ગુજરાત સરકારને બે હાથ જોડીને, ખાસ કરીને મૃદુ મુખ્યમંત્રીને અને ગૃહમંત્રી જે કહે છે કોઈ બી ચાબલબંધીને જવા નહીં દઈએ, તો એમને સીધે સીધો સંદેશો આપવા માંગે છે કે તમે મહિનો 2 મહિના યોગીજી પાસે જઈને એપ્રેન્ટિસ કરી આવો તો ક્ષત્રિય રાજ કઈ રીતે હોય. અને આવાઓને ઇન્કાઉન્ટર કરવા માટે સમગ્ર પ્રજા જ્યારે તમને માંગણી કરતી હોય અને પ્રજાનો ગુસ્સો હોય, લાગણી હોય, તો સરકારે સીધે સીધો આ સંદેશો માની લેવો જોઈએ.
અંકલેશ્વરના પિરામણ ચર્ચથી અંકલેશ્વર રેલવે સ્ટેશનને જોડતા રોડનું નવીનીકરણ પાલિકા દ્વારા શરૂ કરાતા સ્થાનિક રહીશોમાં ખુશી ફેલાઈ હતી. વર્ષો જૂની ડ્રેનેજ લાઇનની સમસ્યાનું પ્રથમ નિવારણ કર્યા બાદ રોડની કામગીરી શરૂ થશે. અંકલેશ્વર શહેર રેલવે સ્ટેશનને પિરામણ ચર્ચ તરફ જતા વીટી કોલેજ રોડ ચોમાસા દરમિયાન અતિ બિસ્માર બન્યો હતો. વાહનો મસમોટા ખાડાને લઈ પલટી મારી જતા હતા. સ્કૂલ રિક્ષા ખાડામાં પલટી મારી જતા હોવાના વિડીયો પણ વાયરલ થયા હતા. આ વચ્ચે સ્થાનિક રહીશોની ડ્રેનેજની સમસ્યાના નિવારણને લઈને રોડનું નવીનીકરણ પાછું ઠેલાઈ રહ્યું હતું. જિલ્લા પંચાયત હસ્તગત માર્ગ અને મકાન વિભાગના અંડરમાં આવતા માર્ગ અંગે નગરપાલિકા દ્વારા જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ સાથે તાલમેલ કેળવી નગરપાલિકા દ્વારા ભારે વરસાદમાં નુકસાન પામતા રોડની ગ્રાન્ટમાંથી 600 મીટરના ડામર રોડ માટે 20 લાખ મંજૂર કરાયા હતા. જોકે ડ્રેનેજની ઉભરાતી ચેમ્બરોને લઈને નગરપાલિકા દ્વારા પ્રથમ ડ્રેનેજ સમસ્યાનું નિરાકરણ કરવામાં આવ્યું હતું, જે બાદ નગરપાલિકા દ્વારા આજ રોજ રોડના ડામર વર્ક શરૂ કરાતા સ્થાનિકો દ્વારા તેમની રોડ અને ડ્રેનેજ સમસ્યાના નિવારણને લઈને ખુશી ફેલાઈ હતી. પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, સ્થાનિક સભ્ય સુરેશ પટેલની હાજરીમાં પાલિકા ઇજનેર રોડની કામગીરી શરૂ કરાઈ હતી અને ગુણવત્તાસભર અને નિયત કોન્ટ્રાક્ટર મુજબ રોડની કામગીરીની ચકાસણી કરવામાં આવી હતી.
નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહજીને શ્રદ્ધાંજલિ અર્પવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભારત દેશના પ્રખર અર્થશાસ્ત્રી અને ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહજીનું દુઃખદ અવસાન થતાં શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા, તાલુકાના કોંગ્રેસ પાર્ટીના રાજકીય પક્ષોના નેતાઓ, આગેવાનો દ્વારા સ્વર્ગીય ડોક્ટર મનમોહનસિંહને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
દેશવાસીઓને આપીને ગયા છે અને આજે એ યોજના ગામડે ગામડે આજે એ યોજના ચાલી રહી છે. એમની જે રાજ કરવાની પુણે હતી, દ્રષ્ટિ હતી, એ બધાને ગમે એવી હતી.
અંકલેશ્વરના પાનોલી ગામ પાસેથી પોલીસે જુગાર રમતા 6 જુગારીયાઓને ઝડપી પાડી 24,600નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને એક ઇસમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. પાનોલી પોલીસ મથકનો સ્ટાફ 31 ડિસેમ્બર અને નવા વર્ષની ઉજવણી અનુસંધાને અલગ અલગ ટીમો બનાવી પેટ્રોલિંગ હાથ ધરી રહી હતી. દરમિયાન પાનોલીની 100 કોલોની પાછળ જુગાર રમાઈ રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે દરોડા પાડતા જુગાર રમતા પાનોલી ગામના સુલેમાન અયુબ ચેણિયા, પ્રકાશ પરસોત્તમ સોલંકી, મનીષ કંચન પરમાર, વિનોદ નટવર વસાવા, દામજી ઈશ્વર વસાવા અને બાબુ ચુનીલાલ વસાવાને ઝડપી પાડી પોલીસે સ્થળ ઉપરથી રોકડા રૂપિયા 12,000 અને 12,500ના 3 મોબાઈલ મળી 24,600નો મુદ્દામાલ કબજે કરી આરીફ ઇકબાલ દોરિયાને વોન્ટેડ જાહેર કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ જિલ્લામાં વસતા ખ્રિસ્તી ધર્મના લોકોએ નવા વર્ષના પ્રથમ દિવસે દેવળોમાં જઈ પ્રભુ ઈસુની આરાધના કરી, એકમેકને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી. ભરૂચના કતોપોર બજાર એસોસિએશનના આગેવાનો સહિત વેપારીઓ પે એન્ડ પાર્કની વ્યવસ્થા કરવા અંગે પાલિકા પ્રમુખ, મુખ્ય અધિકારીને રજૂઆત કરી. મોટા મિયા માંગરોળના ઐતિહાસિક ગાદીના ઉર્સ મેળાનો ભવ્ય પ્રારંભ. માણસાઈને મોખરે રાખી સૌની ભલાઈમાં નિમિત્ત બની ખ્વાજા સલીમુદ્દીન ચિસ્તી. અંકલેશ્વર રાજપીપળા રોડ પર અજાણ્યા વાહનની અડફેટે બાઇક સવાર યુવકનું મોત. સુંદરમ પાર્ક ખાતે રહેતા 32 વર્ષીય યુવક ઝઘડિયા નોકરી પર જઈ રહ્યા હતા. નોકરી પર જતી વેળા કાર ભડકી ગયો. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.